લખતર પોલીસે ભાસ્કરપરા નજીક દારૂ બિયર ભરેલ કાર ઝડપી પાડી. લખતર પોલીસ સ્ટેશનમાં મળતી વિગત મુજબ, લખતર પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે વિરમગામ તરફથી લખતર તરફ આવી રહેલ એક સ્વિફ્ટ કારમાં બિયર તથા દારૂ ભરેલ છે, જેને જે બાતમીના આધારે લખતર પોલીસ દ્વારા ભાસ્કરપરા ગામ નજીક વોચ ગોઠવવામાં આવી હતી. ત્યારે બાતમીવાળી સ્વિફ્ટ કાર નીકળતા લખતર પોલીસ દ્વારા તેને ઊભી રાખવા ઇશારો કરવામાં આવતા કાર ચાલકે કાર ભગાડી મૂકી હતી. ત્યારે લખતર પોલીસ દ્વારા ફિલ્મી ઢબે સ્વિફ્ટ કારનો પીછો કરવામાં આવ્યો હતો. આગળ જતા સ્વિફ્ટ કાર ચાલકે કારને રોડની સાઈડમાં ખાડામાં ઉતારી ચાલક કાર મૂકી નાસી છૂટ્યો હતો. ત્યારે લખતર પોલીસ દ્વારા કારની તલાશી લેતા કારમાંથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ ત્રણસો ચોવીસ કિંમત રૂપિયા ચોપન હજાર ચારસો તથા બિયર ટીન નંગ એકસો ચુમ્માલીસ કિંમત રૂપિયા સત્તર હજાર બસો એંસી મળી કુલ કિંમત એકોતેર હજાર છસો એંસી તથા સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા બે લાખ મળી કુલ કિંમત બે લાખ છોતેર હજાર આઠસોના મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ મુદ્દામાલ લખતર પોલીસ સ્ટેશનના હવાલે કરી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.